તો કેમ કાલ બધા વીડિયો બનાવવાના હતા આયા?
હું મારા મામા એ જતો.
તો અત્યારે હવે હું કાયમ નહીં હાજર આવું, તમારે હાથે આવવું પડશે વીડિયો બનાવવા.
ચમ?
તો હું છે નું કે તમારે વીડિયો નહીં આવવાનું? આ તો હજુ અહીંયા ઘર બાજુનું શૂટિંગ હતું ને એટલે તને હાજર આવ્યો, ના હવે નહીં આવું પાછું, કાયમ તમારે આવી જવાનું હો. અને ચપ્પલ નહીં પહેરવા?
ના.
હા, રોજ ચાલશે. એમ તો તને શું કહું ખબર છે?
હા.
હા,
મારું ચમ ના ઉભા રહ્યા? હું આવતો જ તો.
મેં કે હજી નહીં આવ્યો એટલે તાર હવે નહીં રહેવું હોય.
અરે મારે રહેવાનું છે અને આજ છે નો વીડિયો બનાવવાનો.
આજ તો હજી સ્ટોરી કોક વિચારો, હજુ પણ જઈ બધા ભેગા થઈને કોક સ્ટોરી વિચારો, કોક સ્ટોરી મળી જાય છે.
હા ભાઈ. હમ.
હજુ એ શું કરતો તો
આ ધોરણ સાર નાખતો હતો.
આમાં આવું હેડ હવે. અને આજ આપણે છે એનો વીડિયો બનાવતો?
આજ આજ પેલી ફેરે સાયકલ નો બનાવ્યો હતો અને ભાગ બે બનાવો.
હા, હવે નહીં, આમ તો હીરો બનાવ્યો તો સારું હતું. શું બનાવશો એની સ્ટોરી આપણે?
એની સ્ટોરી શું બનાવશે ખબર છે?
હા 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 હા
હું અને મીતુ લઈને દોડ્યો હતો ને સાયકલ, અને જો ચેડે દોડ્યો હતો ને એટલે એ પર એ વિશેષ મને પકડી રાખે, પછી મને બે થાપો મારે.
આપણે પેલા વાળો બનાવ્યો હતો પતંગ વાળા અમે
પેલો પતંગ વાળો હતો ને રસો
હોય નહીં, આમ તો એ રાશિ હોત તો સારું હતું. પછી વળી તમે સાયકલ લઈને આવતા હોય, વિશ્વ ચીડી ચીડી ઉડ્યા આવતા હોય, પછી તમે વળી હા
પછી હું ચેડે ઉડ્યો હતો હોય ને પકડું ને એમ.
હોય ના, શું કરવાનું ખબર છે? તમારે હવે ઉડ્યા આવતા હોય ને પણ હાંકવાની એમ, એટલે હાંકે ને એટલે ત્યાં ઉતરી જાય, એટલે તમે યાર ઊભા રહો એમ. પેલા બાઇકમાં પેટ્રોલ થઈ રહે ને પછી તમારે ઊભું રહેવાનું, એટલે તાર વળી ધક્કું મારવાનું કરવાનું, પણ એટલે ઘડા વિશ્વાસ ઉડેમ ને ઉડેમ આવી જાય રો.
હેડ બનાવવાનો હોય તાર મને કહેવા આવે, મારે પતંગ લેવા જવું છે, પતંગ.
કેમ તરત બનાવવાનો? એટલે પતંગ પતંગ આખો દાડો ના હોય કોઈ, એ તો પછી
હા, વીડિયો.
તરત જ બનાવવાનું.
લે
આટલાથી ચાલુ કરશે ને
આટલે જ ચાલુ.
બીજું પેલું મકાઈ જતો રહે અને વિશ્વાસ તું કોઈ દેખાતો ના કોઈ ને એમ હો.
વિચાર તો અમારે ચેડે
હજુ એટલે આમ પેલા ધોપે જતો રહેતો
બ્રેક ના
આમ શું કે મગજ તકલીફ તકલીફ. હા, અરે નહીં હતા ઉદાન પેલું મકા થોડો થોડો પેલું મકા યા તમે વળી પછી વધો અને વધ્યા અને બસ વિશ્વાસને તમારે વળી સાયકલ આવી દેવાની, એટલે આપણે એ એન કરશો પર હો.
હું આટલે હાથે જાઉં.
લ્યો સ્ટાર્ટ.
લે એ ઉભો રહે તું એમ તું સાયકલ કેવી ઉડતો હોય તો આમ ઉડતો હોય, આમ ઉડતો હોય.
આ ધક્કુ મારે છે.
જા પાછું જા.
મારે સ્પીડ ખૂબ છે.
તો એમ ના ઉડવાનું, ના હાથ નો ઉડતો હોય એમ ઘોડ. સ્ટાર્ટ.
સાયકલ પકડ તું, પતંગ જાય છે.
લે
ક્યાં એ કેમ
ઈસો લાતો આખો દાડો પણ તું તો પતંગ પતંગ કરી રહ્યો હોય છે. હા જા પાછો જા તું. હજુ અહીંયા હાલનો હોટ આલો કે તમે. જો સ્ટાર્ટ.
મન દોડાય દોડાય થકવાડી નાખ્યો.
પણ હારો એ ને ઉભો રહ્યો. જા પાછો. હુડ. ચાલુ નતું કર્યું પણ શું હેડ્યો આવ્યો તું? હું સ્ટાર્ટ કરું તારે જ આવવાનું.
કેમેરામેન ને અડી જાય તો વળી.
અને તમારે પેલા વિડીયો તો હારે જ લુગડા હતા ને, તો રેડી બીજો પાછ ચાલે. જો સ્ટાર્ટ.
આરી પણ પકડી રાખે છે. આ ચેડેથી પોણા છે મિતુલા, તું સાયકલ મેલજે. સાયકલ તું
તું થોડો છેટો રે, કેમ ખબર છે?
આવડે હે નહીં આવડે?
તું આઈ નહીં રહેતો ને તમે કેમેરાથી આમ જતા રહો છો પહેલેથી.
ઓલો પગ મારો આવે.
ઈચ્છા તું થોડો હમણાં રે. અને તું એ મકાને એ વસુ વસ રાત કર તું એ ધોપેથી નહીં આમ આવતો.
ચેન ઉતરી ગઈ.
ઈ બેન છે ઉતરી ગઈ. એટલે હજુ તને કેટલી વખત કહેવાનું હમણાં આવ્યો કે
આ ચેન હવે કરવાની.
એટલે પણ તમારે ત્યાં હાથી નાબુ છે, દોરીને દાબવાનું છે કે એમ. ઓન છોકરી કે તમે એક આવો ખટ નહીં હાલતા બોલો. લ્યો સ્ટાર્ટ. એ ઉભા રહો, ઉભા રહો, ફોટો પડી ગયો, ફોટો ફોટો પડી ગયો પાછો. તો આ તમારો આજે એમ થાય છે કોઈ ના જો એમાં કરો. મીઠું તારું વાળી ધક્કુ મારીને આવતો હોય એમ બોલ, ત્યાં તું નહીં સાયકલ પાસ માર ક્યાં એવું હોય. જો સ્ટાર્ટ. એ એટલે પણ તું તો થોડો બહાર રે, પાછો તારે આટલે આવતા આવતા પકડી રાખવાની છે.
હજુ એટલે સામે લઈ જા કે તને સાયકલ હાંકતા નહીં આવડતું?
કેટલા લઈ દો?
થોડુંક વિશ્વાસ તું હમણાં થોડો છે.
કેટલા કેટલા લઈ દો?
હા ના આપતો ને એટલે ને એટલે પેલો હમણાં રે થોડો. એટલે થોડીક વસે લાગે યાર.
હારી વાત તો ચેડે તો ખાતું જ ના ગમતું.
એટલે ધીરેથી થોડો છેટો રે.
બધું આપો.
હમણાં એમાં કાઢે થોડો. બસ વિષય છે આટલા આવતા આવતા પકડી રાખ દે હો સાયકલ. બસ લે, એટલે એટલે બધા નહીં.
એના કીધું એના મારે.
બસ ઈ રે તો હવે વિષય તો થોડો ચેટો રે. બસ એટલે રે સ્ટાર્ટ. એટલે એ યાર નતું પકડવાનું, સાયકલ ને પકડવાની હતી. ગમે તેમ કે હજુ સાયકલ પકડે એટલે હાંકવાનું નહીં હો. તારે હવા પર રાખો. લે સ્ટાર્ટ.
અલે આયો લા દોડ દે લે મુકુલ દોડ દે લે.
હસો કેમ તું? કેમ હસો? કેમ હસો?
મને આયરા એમ ખાતા ખાતા હતા.
મને એક પાછું
આ તો હસી જાય છે.
એ રીતે મારા સાયકલ ના કમળે જાય જાય બધા પાસ.
ચેનલમાં રહેવું છે.
ઓવે
હારી એક્ટિંગ કરે ને તો તો હસી.
અને આજે આપણે ચાર જણા છો ને, હજી એક જણા લાવો હો. અમે એક્ટિંગ કરતો હોય ને એવા લાભો છે, વિશ્વ જેવા નહીં લાભો. હે પર એવા ના રાખાય.
હવે હું નહીં આવું.
હજી તાર પોસ વીડિયો તું નહીં આવ્યો, પોસ વીડિયો અમે એક્ટિંગ હશે ને તો જ તને રાખવાનો છે, ખબર છે ને તને? ઓવે લેજો સ્ટાર્ટ.
અલ્યા આયો લ્યા બીજું દોડ દે.
એ માર સાયકલ લાવો લ્યા. એ ચમ ચમ લઈને દોડ્યો તું લ્યા.
બંધ કર, બંધ કર. તમ તમ તું નહીં એમ નહીં, તને હાથ દીધી હતું હે
આની હાથની થાપ પડી હતી.
તો હાથની દીધી હતું હે તું જા જે પાછું.
આ તો આખો કટો બગડાવે.
એક જણની હાથ નહીં અડે તો હવાનું નહીં.
આ તો
જો તું એટલે રન વિશ્વ તું એટલે જે હો થોડા ખાલી હમણાં આવો રોજ વિશ્વ તાર સાયકલ પકડી રાખવાની હો.
આ તો કે હાથની થાપ નાખો.
એ હાથની છાપ લાગે તા લ્યા.
ના વળી કે મુએ લડીશ. આ શું લડી કરે? વાટમાં પડી હોય.
એ તાર ખાલી થાપ જાય ને લઈ જતું રહેવાનું સાયકલ. રેડી હો?
કેમ
એટલો વિશ્વાસ નહીં હો.
તો મુએ
ના, તાર નહીં લડવાનું. જો
એક થાપનું જરા જ્ઞાન.
તું થોડીક સાયકલ સીધી કરે, પેલી મકાથી આવતો હોય એમ. એ વાંધો નહીં લા, બે જણા. એ લા, એ ધપો કે તમે તો કોઈ ઝઘડા તો કરવા આવો છો.
આ કટું રે, આ કેટલી તારી કરે?
એ હમણાં એ ગાડી પર ઉડિયા બી હુએ. એટલે એ હજુ એ ચુડા વસ્તુ વત રે એમ લગતાની પાછા હો વળી પાછા.
એ તો આમ કરે, ડણી ના કરે પાછું.
એ તારી ના કરતો એટલે એટલે હજુ હમણાં વાત છે તું સાયકલ શું
આ બાઈક વાળા
વિચાર તો થોડો હમણાં આવ્યો. આ કિલ્લો કર જુઓ તમે હમું આવશો તે તમને નહીં રાખવા એક જ વીડિયો ખાલી એક ના તન રાખવાનો.
હું એકલા વિડીયો બનાવજો.
તું સારી એક્ટિંગ કરે છે, પેલા બે નહીં સારી એક્ટિંગ કરે.
અને હું
તું છે વળી ઘડીક થાય વટવાનું કરે ને તું અમે એક્ટિંગ કરશે તો રાખશો ને કોઈ નહીં. વિશ્વ રેડી? જો સ્ટાર્ટ.
અરે આ મીતુ પેલો આયો, લે આયો, દોડ લે.
આય તાય માર સાયકલ ચમ લઈને તોડ્યું તું? લઈને ચમ તોડ્યું તું? બાય હવે અડતું નહીં માર સાયકલ. હા,
પડી ગયું છે તે. મીતુ તારે તળિયાની માત પડી ગઈ ને લઈ ગયો સાયકલ. શું કરવાનું?
એટલે પણ અહીંયા તઈ તાર ઉભું રહેવાનું હતું
એ તે ઉભું રહ્યા તો આખો કટ બગાડ્યો.
આ આખો વિડિયો બગાડ્યો.
હતું. લે હજુ હવે હું ડાયરેક્ટ ફોન કટ લઉં તારો. હવે તાર શું કે આમ ખબર છે, મેં તો આલા નેટ એક ચોરી કરી હતી સાયકલ ની, એમાં લઈને જતો રહ્યો સાયકલ આવ્યો તો. હો વાય તારે હજુ જવાનું હોય સ્ટાર્ટ કરવું એટલે થોડોક હમણાં.
બસ બસ કાની સાયકલ, બસ માર સાયકલ ની ચોરી કર, બસ માર સાયકલ
ના, આખો દાડો સાયકલ જા સ્ટાર્ટ.
આખો દાડો સાયકલની ચોરી કરવાની.
એટલે તાર બોલવાનું હતું.
તેને બોલવાનું મીતુ તો મીતુ હવે જેમ કેમેરો કર્યો.
એ તો તું તું બોલશે ને પછી આમ તે લાવ દે. સ્ટાર્ટ સ્ટાર્ટ.
મીતુ આપણે તો ચોરી કર્યાનું એ માથે પડી, સાયકલ લઈ ગયો. હવે શું કરવાનું? હેડ હવે આપણે ઘરે.
ના કરી.
લ્યો, મસ્ત કટાયો. એ આરો હે
અલ્યા મિતુન ઘર હમણાં છે. મિતુન ઘર હમણાં છે. હું હમણાં લઈ જાઉં.
એ તો ચાલે હવે. પેલા વિડીયો છે આપણે બતાવે તો એ મકા છે.
એ લા પાછો આય.
એ વિશ્વાસ છે હમણાં આરો તું જા કરતા એ તાર ઘરે જા, પછી વિડીયો બનાવવાનો હોય તારે આવજે હો. હજુ તું ત્યાં ઘરે જા હેડ મીતો આપણે.
આ મારો બનાસકોઠો આ.